નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ઓફ કચ્છમાં હું navin mehta આપનું સ્વાગત કરું છું. આજે સોળ એપ્રિલ બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર. ટીમ વાગડ ચેરીટેબલ ટ્રસ્ટ મુંબઈ દ્વારા વાગડ રત્નથી જેમણે સિદ્ધિ મેળવી હોય તેવા લોકોને સન્માનિત કરાયા. વાગડ વિસા ઓસવાળ જ્ઞાતિનું ધબકતું સંગઠન ટીમ વાગડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મુંબઈના યોગી સભાગૃહ દાદર મધ્યે સમાજમાં વિવિધ ક્ષેત્રોમાં સિદ્ધિ પ્રાપ્ત લોકોને સન્માનવાનો વાગડ રત્ન કાર્યક્રમમાં ઉપસ્થિત મહારાષ્ટ્ર સરકારના કેબિનેટ મંત્રી શ્રી મંગલ પ્રભાતભાઈ લોઢા, પૂર્વ નાણામંત્રી બાબુભાઈ શાહ, સામાજિક આગેવાન વાડીલાલ સાવલા, કવિઓ જૈન મહાજન ભુજ અને સર્વ સેવા સંઘના પ્રમુખ જીગરભાઈ તારાચંદ છેડા, ટીમ વાગડના પ્રમુખ અમરસિંહભાઈ સત્રા, ચેરમેન લક્ષ્મીભાઈ ચરલા તથા ટ્રસ્ટીઓ, વાગડવાસીઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે સુનિલ સોની એન્ડ ટીમના સથવારે સંગીતમય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને ટીમ વાગડ દ્વારા વાગડ રત્ન એવોર્ડ આપીને સમાજ સેવા કરનારને સન્માનિત કરાયા હતા.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, ભુજ. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર, સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.